BAPS સ્વામિનારાયણ વિદ્યામંદિર બાકરોલ ખાતે રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે ગણિત મેળો તથા ફૂડ ફેસ્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂજ્ય યજ્ઞ સેતુ સ્વામી, આણંદ મંદિરના કોઠારી સ્વામીની પાવન ઉપસ્થિતિ રહી હતી. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ગણિતના અવનવા પ્રોજેક્ટ્સ, વર્કિંગ મોડેલ્સ અને રમતો રજૂ કરીને ગણિતને સરળ અને રસપ્રદ રીતે રજૂ કર્યું હતું. સાથે સાથે કોમર્સ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ફૂડ ફેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા, તાર્કિક વિચાર શક્તિ અને વ્યવહારુ જ્ઞાનનો વિકાસ થયો હોવાનું શાળા સંચાલન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
છેલ્લા 20 વર્ષથી વિદ્યા મંદિરની સેવામાં જોડાયો છું. બધી પ્રકારની દેખરેખ રાખું છું. શાળામાં જુદા જુદા કાર્યક્રમો ઘણા બધા અમે કરીએ છીએ. દર વર્ષે મેથ ફેરનું આયોજન અમે કરીએ છીએ. આ વખતે મેથ ફેરનું આયોજનની સાથે સાથે ફૂડ સ્ટોલનું પણ આયોજન કરેલું છે અને ખરેખર અત્યારે પ્રભાવ ખૂબ સારો વાલીઓમાં તો પડ્યો છે, પણ આણંદ વિદ્યાનગરમાં પણ એનો પ્રભાવ સારામાં સારો પડેલો છે. અમારા સંતો આવ્યા હતા, આણંદ મંદિરના કોઠારી પૂજ્ય યજ્ઞસેતુ સ્વામી, એ મેથ ફેર જોઈને એમણે પણ ત્રણ ચાર પ્રોજેક્ટમાંથી એમણે પણ પ્રેરણા મળેલી છે. ફૂડ સ્ટોલમાંથી પણ એમણે પ્રેરણા એવી મળી કે આપણે પ્રેમવતી જે સંસ્થા તરફથી ચાલે છે એમાં પણ કંઈક વિશેષ કરવાની પ્રેરણા એમણે મળેલી છે.
અંદાજિત આ ફેરની અંદર કેટલા બાળકોએ ભાગ લીધો હશે?
લગભગ ઓછામાં ઓછા આમાં કુલ લગભગ 750 વિદ્યાર્થી છે, એમાં ત્રીજા ભાગના વિદ્યાર્થીઓએ આ ભાગ લીધેલો છે અને ઇન્સ્ટન્ટ જેણે જેણે વાત કરી બધા વિદ્યાર્થીઓ તૈયાર થઈ ગયા કે અમે એક પ્રોજેક્ટ લાવીશું. અને ખરેખર ઉત્સાહ વિદ્યાર્થીઓમાં ખૂબ જ છે. શિક્ષકો તો ઉત્સાહિત છે, પણ શિક્ષકોની સાથે સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ પણ જબરજસ્ત છે.